હનુમાન જન્મોત્સવ નિમિત્તે સેન્ટ ગાર્ગી સ્કૂલ, રૈયા રોડ સ્થિત હનુમાનજી મંદિર ખાતે બટુક ભોજનનું આયોજન. સમગ્ર દેશમાં આજે હનુમાન જન્મોત્સવ ઉજવણી થઈ રહી છે, ત્યારે સેન્ટ ગાર્ગી સ્કૂલમાં સ્થાપિત બાલાજી હનુમાનજીના મંદિરમાં છેલ્લા 20 વર્ષથી બટુક ભોજન તેમજ વૃદ્ધાશ્રમના વૃદ્ધોને ભોજન કરાવીને ભેટ સોગાદ અપાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્કૂલના બાળકોને, વૃદ્ધાશ્રમના વડીલોને તેમજ આજુબાજુના લતાવાસીઓને ભોજન સમારંભ કરાવીને હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વોર્ડ નંબર 2ના કોર્પોરેટર શ્રી તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને બાલાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગને સફળ બનાવવા સ્કૂલના પ્રિન્સિપાલ રમાબેન હેરભા, સ્કૂલ ટ્રસ્ટી તથા સ્કૂલ સ્ટાફ, વિદ્યાર્થીઓ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર, હું રમાબેન હેરબા, સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલના પ્રિન્સિપાલ. છેલ્લા 20 વર્ષથી અમે લોકો હનુમાન જયંતિ નિમિત્તે બટુક ભોજન કરાવીએ છીએ. સેન્ટ ગાર્ગીના નાના નાના ભૂલકાઓને, નર્સરીથી 12 ધોરણ સુધીના બધા જ બાળકોને રસપુરીનો જમણ કરાવીએ છીએ અને સાથે સાથે જે રાજકોટના અગ્રણીઓ છે, ધારાસભ્યશ્રી છે, મંત્રીશ્રી છે, પ્રમુખશ્રી છે અને અમારા સગાવાલાઓ જે છે, એ લોકોને પણ પ્રસાદ માટેનું ભાવભર્યું આમંત્રણ આપું છું અને સર્વે આમંત્રિતો હોંશભેર અમારે ત્યાં પ્રસાદ લેવા માટે પધારે છે અને દાદાના દર્શનનો લાભ લે છે.
ખાસ કરીને આજે ખાસ કરીને વૃદ્ધાશ્રમના બહેનોને આપણે જમાડ્યા, તો એના વિશે થોડું.
હા, છેલ્લા 20 વર્ષથી અમે લોકો જ્યારથી હનુમાન દાદાની જન્મજયંતિની ઉજવણી કરી છે, ત્યારથી વૃદ્ધાશ્રમના બહેનો કે જેઓ જુદા જુદા વૃદ્ધાશ્રમમાંથી આવે છે, તે લોકોને પણ સૌપ્રથમ અમે લોકો પ્રસાદી આપીએ છીએ. એ લોકો પ્રસાદી લઈ લે ત્યારબાદ જ ભૂલકાઓ જમે છે અને ભૂલકાઓ પ્રસાદી લઈ લે ત્યારબાદ મોટેરાઓ, મહેમાનો, આમંત્રિતોને પ્રસાદનું અમે લોકો ચાલુ કરીએ છીએ અને આ રીતે અમે આ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરીએ છીએ.